શિનોર તાલુકાના સાધલી ગામે આવેલ મનન વિદ્યાલય શાળાના વિદ્યાર્થીઓને એસબીઆઈ બેંકના સ્ટાફ દ્વારા બેંકની લેવડ દેવડ સહિતની કામગીરીથી માહિતીગાર કરી, સાથે જ બેંકની જાણકારી આપી માહિતીગાર કર્યા હતા. વિદ્યાર્થીઓ બેંકની કામગીરીથી માહિતીગાર થાય તે હેતુથી મનન વિદ્યાલય સ્ટાફ દ્વારા એસબીઆઈ બેંકનો સંપર્ક કરી મેનેજર સાહેબને મનન વિદ્યાલયમાં આમંત્રણ આપી વિદ્યાર્થીઓને બેંક વિશે માર્ગદર્શન આપવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. મનન વિદ્યાલય સ્ટાફનું આમંત્રણ સ્વીકારી એસબીઆઈ બેંક મેનેજર તેમજ સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને બેંક વિશેનું સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, જેવી કે બેંકની લેવડ દેવડ, વાઉચર તેમજ ચેક કેવી રીતે ભરવો, એટીએમ કેવી રીતે વાપરવું, બેંકમાં રૂપિયાની લેવડ દેવડ માટે વાઉચર કેવી રીતે ભરવું, બેંકના ચેક ભરતા શીખવાડવામાં આવ્યું હતું. જ્યારે ટેકનોલોજી પ્રમાણે ગૂગલ પેથી પેમેન્ટ કેવી રીતે એકબીજાના ખાતામાં ટ્રાન્સફર કરવા અને નંબર દ્વારા અને સ્કેનર દ્વારા કેવી રીતે સ્કેન કરવું તે શીખવાડવામાં આવ્યું હતું. સામેવાળાના ખાતામાંથી આપણને આપણા ખાતામાં રૂપિયા કેવી રીતે ટ્રાન્સફર થાય તે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ મનન વિદ્યાલયના બાળકો સારો અભ્યાસ કરી ઊંચો હોદ્દા પર પહોંચે એવી એસબીઆઈ બેંક મેનેજર દ્વારા શુભેચ્છાઓ આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓને માહિતી આપવા બદલ મનન વિદ્યાલય સ્ટાફ દ્વારા એસબીઆઈ બેંક સ્ટાફનો આભાર માન્યો હતો.
आज मनन विद्यालय स्कूल में हमें प्रिंसिपल मैडम ने बुलाया था ताकि बच्चों को हम बैंक के लिए सारी चीज़ें बता सकें, बैंक में चेक कैसे भरते हैं, वाउचर कैसे भरते हैं, बैंक में क्या क्या काम होता है, लॉकर सुविधा हो गई, लोन की सुविधा हो गई, स्टूडेंट लोन की सुविधा हो गई। तो उसके लिए हमने बच्चों को आज सिखाने का कार्यक्रम मैडम ने रखा। इसके लिए मैं मैडम का बहुत बहुत आभार प्रकट करता हूँ और मनन विद्यालय का बहुत आभार प्रकट करता हूँ। एंड बच्चों को हमने बहुत अच्छे से सिखाने की कोशिश की है ताकि हमारा देश का भविष्य उज्जवल हो सके और बच्चे अच्छे से पढ़ के अच्छी नौकरी कर सके।